નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી Gujarat. અને આજે ખાસ વીડિયો ઉપર વાત કરવા આવ્યો છું મિત્રો. અને સૌથી પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? જરાક પોતાની કમેન્ટ છે તે કરી દેજો. I hope તમે બધા મસ્ત જો મજામાં હશો અને એકદમ તંદુરસ્ત છો એવી આશા છે એમ. તો ઘણા લોકોની જે કમેન્ટ હતી અને જે લોકો, જે યુવાનો જે મને મળે છે તે કહે છે કે રાજનીતિની શરૂઆત કઈ રીતે કરવી અને કઈ રીતે રાજનીતિની અંદર સફળતા મેળવવી, એ વિષય ઉપર આજનો વીડિયો ખાસ થવા જઈ રહ્યો છે મિત્રો. તો તમામ વિદ્યાર્થીઓ છે જે ક્યાંક ને ક્યાંક રાજનીતિની અંદર સફળતા મેળવવી, MP, MLA અથવા મંત્રી જેવી કોઈને પદ મળવું છે, કોઈને સરપંચ બનવું છે, કોઈને નગરપાલિકાની અંદર કાઉન્સિલર બનવું છે, તો એવા લોકો માટે આજે વીડિયો છે તે ખાસ થવા જઈ રહ્યો છે મિત્રો. તો બધા મિત્રોને આજે મારી એક જ રિક્વેસ્ટ છે કે વધુમાં વધુ લોકો સાથે જે આ વીડિયો છે તમે શેર કરો અને વધુને વધુ લોકો સાથે શેર કરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણા જે વીડિયો છે તમને અવનવા વીડિયો આપણી ચેનલની ઉપર તમને જોવા મળતા રહેશે. અને તમે પણ તમારા મિત્રો સાથે શેર કરો જે પોતાની અંદર એક રાજનીતિની અંદર એક સપનું રાખીને બેઠા છે કે રાજનીતિની અંદર સફળતા કેવી રીતે મેળવવી. તો તે અંગે આજે હું બધા મુદ્દાની ચર્ચા કરીશ તમારી જોડે. અને જો પણ કોઈ પણ મુદ્દો રહી જાય તો તેને કમેન્ટ કરી અને મને જાણ કરજો, બરાબર છે? તેને પણ હું લઈશ, એના ઉપર પણ વાત કરીશ મિત્રો. તો આજના 3-4 ટોપિક ઉપર આપણે વાત કરીશું કે આપણે જે છાત્ર એટલે કે કોલેજ હોય, સ્કૂલ હોય, એની અંદર ભણતા ભણતા આપણે કઈ રીતના રાજનીતિની શરૂઆત કરી શકીએ. સૌથી જરૂરી વસ્તુ એ કે નાની ઉંમરની અંદર રાજનીતિ કેવી રીતે શરૂઆત કરવી. અને ઘણા લોકોને એ પણ આઈડિયા નથી કે રાજનીતિની અંદર સફળતા કેવી રીતે મળે છે અને રાજનીતિની શરૂઆત ક્યાંથી કરવી અને ક્યારે કરવી, આ વસ્તુ. અને ઘણા લોકોને એ પણ ડિમાન્ડ છે કે ભાઈ રાજનીતિમાં પહેલાં પાર્ટી જોઈન કરવી કે પછી પાર્ટી જોઈન કરવી, તો બધા જ મુદ્દાની ચર્ચા હું અહીંયા કરવા આવ્યો છું મિત્રો. તો બધા લોકો ખાસ મિત્રો વિડીયો ઉપર ધ્યાન આપે એવી અને પૂરો પૂરો વિડીયો જોજો મિત્રો. તો જે આપણા Gujaratની અંદર જે કેટલાક વિદ્યાર્થીઓ જે પોતાના કરિયરની ખૂબ જ ચિંતા કરી રહ્યા છે, ઘણા લોકોને કોઈને જોબમાં રસ છે, કોઈને બિઝનેસમાં રસ છે, કોઈને ખુદના ધંધા કરવામાં રસ છે અને ઘણા લોકોને રાજનીતિની અંદર પણ રસ છે મિત્રો. એવા પણ લોકો છે કે જેને રાજનીતિ કરી અને દેશ અને આપણા રાજ્યનું નામ છે તે રોશન કરવું છે, દેશને આગળ વધારવા માટે અને આપણા દેશ માટે કંઈક કરી ગુજરવાનું જે યુવાનોની અંદર જે જનૂન છે તેને ઉજાગર કરવા માટે અને યુવા વધુમાં વધુ રાજનીતિ સાથે જોડાય એ માટે આપણે આ પ્રયાસો કરીએ છીએ મિત્રો. એટલે આજે વિડીયો છે તે ખૂબ જ ખાસ થવા જઈ રહ્યો છે. તો છાત્ર સંઘ, એક કોલેજના વિદ્યાર્થીની અંદર એક છાત્ર સંઘ કરીને એક પક્ષ ચાલતો હોય છે મિત્રો. જે કોલેજની અંદર કોઈ પણ મુદ્દા હોય, સ્કૂલની અંદર કોઈ પણ મુદ્દા હોય, તેને ઉઠાવવાનું જો કોઈ કામ કરતું હોય તો તે છાત્ર સંઘ વિદ્યાર્થી પાંખ કહેવામાં આવે છે. ત્યાંથી પણ તમે પોતાની રાજનીતિની શરૂઆત કરી શકો છો. અને રાજનીતિની અંદર ઘણા લોકો તમને નેગેટિવ લોકો પણ મળશે કે ભાઈ એમાં તો પૈસા જોઈએ છે. એવું કશું છે નહીં મિત્રો કે પૈસા હોય કે ન હોય. હા, પણ થોડાક પોતાના ખર્ચો કરવા માટે તો હોવા જોઈએ, પોતાની છબીને નિખારવા માટે થોડા ઘણા પૈસા હોવા જોઈએ. અને વધુને વધુ રાજનીતિની અંદર સફળતા મેળવવા માટે તમારે જે મેન છે કે વધુમાં વધુ લોકોના કામ કરવા પડશે મિત્રો. ત્યારે જ તમે રાજનીતિની અંદર સફળ થશો, ત્યારે જ તમે સફળ રાજનેતા બનશો. એ વાત ફાઇનલ છે મિત્રો. અને તમે જો રાજનીતિની અંદર નવા હો અને શરૂઆત કરવી છે, ઘણા લોકોને પણ ખબર નથી કે શરૂઆત કઈ રીતે કરવી, તો પોતાના સમાજની અંદર, ગામની અંદર લોકો સાથેનું એક જોડાણ કરો, એક કનેક્શન કરો, તેને આર્થિક રીતે મદદ કરો. જે તેમના કામ છે કે જે શક્ય નથી તે રીતના પણ લોકોની મદદ કરો. ધીમે ધીમે તમે મદદ કરતા રહેશો તો તમારી અંદર એક, તમારા સમાજની અંદર એક તમારી છબી બનશે મિત્રો. અને વધુમાં વધુ તમે જે પણ કોઈ પણ એવી ઘટના ઘટે છે દેશની અંદર તો તેના ઉપર તાત્કાલિક પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ દ્વારા તેની જાણકારી આપો મિત્રો. અને સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એક્ટિવ રહ્યો, પોસ્ટ બનાવો અને શેર કરો, જેથી વધુમાં વધુ લોકો સાથે જે તમારી પોસ્ટ છે તે જાય છે. અને રાજનીતિની અંદર જો નવા જે હોય તો તેને શરૂઆતની અંદર ખૂબ જ મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે મિત્રો, કે અમારે પાર્ટી જોઈન કરીને પછી રાજનીતિ કરવી કે પાર્ટી જોઈન કર્યા વગર. તો મારું કહેવાનું એવું છે કે પહેલાં તમારે પાર્ટી જોઈન કરવાનું થતી નથી, કારણ કે તમે પહેલાં તમારી છબી બનાવો, લોકોને મદદ કરવાની એક છબી બનાવો, એક ભાવ બનાવો. અને આ જે વસ્તુ થશે, લોકોની અંદર તમે એક છબી બનાવશો, લોકોના કામ કરશો અને નાના મોટા ધીમે ધીમે નાના મોટા કામની શરૂઆત કરી અને લોકોની અંદર તમારી એક છબી બનશે, લોકો તમારી સાથે જોડાશે અને એ લોકો જોડાયા પછી જ તમારી એક સૌથી સારી અને શ્રેષ્ઠ ટીમ તૈયાર થશે. આ ટીમ નક્કી કરશે તમારી પાસે જેટલા લોકો હશે તેમ તમને પાર્ટીની અંદર સારો એવો હોદ્દો પણ મળી શકે છે મિત્રો, સારું એવું માન પણ મળી શકે છે. તો અત્યારે તમારે પાર્ટી જોઈન કરવાની જરૂર નથી. પાર્ટી ત્યારે જ તમારે જોઈન કરવી કે જ્યારે તમે પોતાની રીતે સક્ષમ થઈ જાઓ છો, લોકો સાથે તમારા કનેક્શન સારા એવા હોય, લોકોના કામ કરી શકો, પછી જ ત્યારે તમારે પાર્ટી જોઈન કરવાની છે કે જેથી તમને લોકો દ્વારા પણ સપોર્ટ મળી શકે અને પાર્ટીની અંદર પણ તમારું નામ બની શકે. અને જો તમારી પાસે લોકો નહીં હોય તો તમારે ખૂબ જ પાર્ટીની અંદર પણ એવા ઘણા એવા લોકો છે કે જે પાર્ટીની અંદર પણ રહીને મહેનત કરી અને લોકો સાથેના જે સંપર્ક કરે છે મિત્રો, લોકોના કામ કરે છે. અને પછી જ તમારે આખી જે જર્ની છે સ્ટાર્ટ થશે. અને જે ઘણા યુવા નેતાઓ જે છે કે અમે કઈ રીતે શરૂઆત કરીએ, અમને કાંઈ સમજાતું નથી કઈ રીતે, તો પહેલાં તો એક જ વસ્તુ છે કે તમારે સમાજની અંદર એક ચહેરા તરીકે ઉભરવાનું છે મિત્રો. સમાજના લોકોના કામ કરવાના છે, ગામ હોય શહેર હોય ગમે એ હોય તે જગ્યા ઉપર તમારે કામ કરવું આવશ્યક રહેશે અને લોકોની અંદર તમારી એક છબી બનાવવાની છે મિત્રો. અને પછી આ જ લોકો તમને તમારા ભાવિ નેતા તરીકે તમારી માંગ કરશે મિત્રો, આ જ અમારા નેતા છે. જેને કોઈપણ એક મુદ્દાને લઈને આપણને ચાલવાનું છે રાજનીતિની અંદર. અને ઘણા લોકો છે તો કોઈ છાત્ર સંઘના છે તો તે એક્ઝામ લક્ષીને બધા મુદ્દા ઉપર ચાલે છે. ધારો કે યુવરાજસિંહ જાડેજા છે, આવા લોકો છે તે એક મુદ્દાને લઈને ચાલે છે. અને બીજા જે લોકો છે, અમુક લોકો એવા છે જે ખેડૂતોને પોતાનો મુદ્દો રાખી ખેડૂતોની સાથે રહીને લડાઈ આપે છે. ધારો કે રાજુભાઈ કરપડા છે, આમ આદમી પાર્ટીના છે, જે લોકો ખેડૂતને સાથે રાખીને કોઈ પણ વિરોધ હોય છે, ખેડૂતને કોઈ પણ નુકસાની થતી હોય છે, તો ત્યારે એ લોકો સામે આવે છે. અમુક ઘણા એવા નેતા છે કે જે એક મધ્યમ વર્ગ છે, ગરીબ પરિવાર છે, તેના હકો અને હકો માટેની લડાઈ લડતા હોય છે. એવી રીતે જ તમારે પણ એક મુદ્દાને અનુલક્ષીને કામ કરવાનું છે મિત્રો, તો જ તમે રાજનીતિની અંદર યોગ્ય રીતે પોતાનું સફળતા મેળવી શકશો. અને ઘણાની એવી પણ કમેન્ટ હતી કે રાજનીતિમાં પૈસા ખૂબ જ જોઈએ છે. તો મિત્રો, પૈસા તો જોશે, શક્ય વાત છે કે પૈસા વગર રાજનીતિ શક્ય નથી. પણ જો તમે સારા એવા એક ચહેરો બનીને ઉભરી જશો તો તમારી સામે એવા પણ લોકો હશે જે બિઝનેસમેન હશે, કોઈને સારા એવા વેપારી હશે, એના માટે તમે જો કામ કર્યું હશે અને સારું એને લાગ્યું હશે કે આ નહીં અમારા નેતા છે, તો એ તમારા ઉપર દાવ ખેલવા માટે તૈયાર થઈ જશે. એટલે જ કહું છું, લોકો આગળ જઈને તમને ખૂબ જ કામ આવશે અને તમારે ધીમે ધીમે પોતાના પ્રયાસો સતત ને સતત કરવાના, જેથી કરીને લોકોને પોતાના પ્રશ્નો સામેની લડાઈ આપણે લડવાની છે, લોકોના હિતમાં કામ કરવાનું છે. અને ઘણા એવા લોકો છે જે તમારા ઉપર દાવ ખેલવા માટે તૈયાર થશે. જ્યારે પણ તમે ચૂંટણી લડશો ને જ્યારે પણ તમે MLA, MP, કોઈ પણ સરપંચ, કોઈ પણ જાતની કાઉન્સિલરની હોય, ગમે એ ચુનાવ લડશો તો તમને એ લોકોનો પૈસા પણ નહીં હોય તો પણ આ લોકો તમને સહાય કરશે અને તમને ચૂંટણી પણ જીતાવશે. અને એક તમે રાજનીતિની અંદર એન્ટર થયા પછી તમારે એક ટીમ છે તે યોગ્ય રીતે બનાવી લેવાની છે મિત્રો, જે મજબૂત ટીમ કે જે તમે રાજનીતિની શરૂઆત પછી કોઈ પણ ચૂંટણી લડવાનું હોય તે આ ટીમ તમને ખૂબ જ ઉપયોગી થતી હોય છે. આ ટીમ કઈ રીતને બનાવવી અને તે આગળના વિડીયોમાં વાત કરીશું, કારણ કે આખી સિરીઝ આપણે છે તે અલગ અલગ વેમાં આપણે ચાલુ રાખીશું. અને લોકો સાથેના કનેક્શન છે તે તમારા મજબૂત રાખવાના અને એક વોટ્સએપ ગ્રુપ અથવા ઇન્સ્ટાગ્રામની જે આપણા જે ફોલોઅર્સ છે તેનું એક ગ્રુપ બનાવી સારી રીતે અને તે આપણા કોન્ટેક્ટમાં રહે એ રીતેનો એક વોટ્સએપ ગ્રુપ બનાવીને આ લોકો બધાને આપણા કોન્ટેક્ટની અંદર રાખવાની છે, કોન્ટેક્ટ લિસ્ટની અંદર, અને જરૂરિયાત પ્રમાણે તેમાં પોસ્ટ પણ ઉમેરતી રહેવાની છે મિત્રો, કે જેથી કરીને લોકો છે તે આપણી સાથે જોડાયા રહે અને જે આપણા જે જે લડાઈ લડી રહ્યા છે તેમાં તે પણ આપણો સાથ આપે મિત્રો. અને ધીમે ધીમે તમારી એક છબી સમાજની અંદર, ગામની અંદર, શહેરની અંદર બની જશે અને પછી ધીમે ધીમે તમારી રાજનીતિની અંદર શરૂઆત થઈ જશે. અને કોઈ પણ પાર્ટી પાસે તમારી પાસે જો લોકો હશે, લોકોની અંદર તમારી ચાહના હશે, તો કોઈ પણ પાર્ટી તમને ટિકિટ MLA, MPની આપતા પણ નહીં રોકાઈ શકે. એટલે મુખ્ય વસ્તુ એ છે કે તમારે સેવા કરી સમાજની અંદર લોકોની કામ કરી અને લોકોનો પ્રેમ જે છે આપણે મેળવવાનો છે મિત્રો. અને આ પ્રેમ જો તમને એકવાર મળી ગયા પછી જ તમે રાજનીતિની અંદર સફળતા છે તે તમે મેળવી શકશો મિત્રો. જ્યારે તમારી પાસે લોકો નહીં હોય ત્યારે કોઈ તમારી કદર પણ નહીં કરે. એટલે વધુમાં વધુ લોકોને મદદ કરવી એ જ મુખ્ય હેતુ રાજનીતિનો છે. અને રાજનીતિની અંદર સફળતા થવાનો આ પહેલો જ એક એવો મંત્ર છે કે જેની અંદર તમારે લોકો સાથે રહી લોકોની મદદ કરી અને આ તમે સફળતા મેળવી શકો છો મિત્રો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. તો ફરી એક નવા ટોપિક ઉપર આ ચાલુ જ રહેશે, અલગ અલગ ટોપિક ઉપર ચર્ચા કરીશ મિત્રો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.